તો વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ દસનું બોર્ડનું પેપર બે હજાર ચોવીસ, જે આજે લેવાયું હતું ગણિત, બેઝિક ગણિત માટે. તો સૌપ્રથમ વાત કરીએ આજના પેપર solutionની. તો પેપર solutionમાં જોઈએ તો સૌપ્રથમ પ્રથમ દાખલો આપેલો છે આપણને સરસ મજાનો, કે અહીંયા કણે આપેલું છે કે આપેલ ચિત્રમાં બે લાકડીઓ આપેલી છે, કાળી અને સફેદ. આમાં આપણે ગોતવાનું શું હતું? તો કે સફેદ લાકડીનું માપ ગોતવાનું હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોશો તો અહીંયા સફેદ અને કાળી. તો હું એમ કહું સફેદને એક્સ કહું અને કાળીને વાય કહું, જોઈ લેજો. તો સફેદ એક્સ પ્લસ વાય, આ બે કેટલા છે? બાવીસ સેન્ટીમીટર, બાવીસ. અને આ કાળી છે, આ બેનું માઇનસ કરો એટલે કે સફેદમાંની કાળી બાદ કરો એટલે એક્સ માઇનસ વાય બરાબર કેટલા થશે? પાંચ. તો અહીંયા તમે જોશો લોપ થશે તો સીધું બે એક્સ બરાબર બાવીસ ને પાંચ સત્યાવીસ થશે અને એક્સ બરાબર સત્યાવીસ ભાગ્યા બે એટલે કે શું થઈ જશે? તો કે થઈ જશે તેર પોઈન્ટ પાંચ. તમારો સાચો આન્સર છે તેર પોઈન્ટ પાંચ છે એ રહેશે. સાચો આન્સર તેર પોઈન્ટ પાંચ રહેશે. ચલો હવે આગળ વધીએ તો અહીંયા પ્રશ્ન નંબર બે, જો કે એ ફક્ત ચોખ્ખું લખેલું હતું કે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે, આપણે એ કરશું નહીં. ત્યારબાદ દ્વિઘાત સમીકરણ, તો આ સમીકરણનો ઉકેલ મેળવશો તો આ સમીકરણમાં એક એક તો કે એક એકા એક અને માઇનસ માઇનસ થઈ જશે બે. આમ આમ શું થશે? તો કે માઇનસ, તો અહીંયા પ્લસ વન આવશે, અહીંયા પણ પ્લસ વન આવશે. તો આપણે કીધું છે એક્સ, તો એક્સની જગ્યાએ કેટલા મૂકશું? એક મૂકવાના થશે. એક્સની કિંમત કેટલી આવશે? તો અહીંયા એક મૂકું પ્લસ એકના છેદમાં એક, એક વત્તા એક કેટલા થઈ ગયા? બે. તો આપણો જવાબ છે એ બે બનશે. ત્યારબાદ દાખલા નંબર ત્રણ, ડી બરાબર માઇનસ ચાર, એ સેવન બરાબર ચાર હોય તો એ બરાબર. તો અહીંયા એ પ્લસ સિક્સ ડી કેટલામું પદ કીધું છે? સેવન કીધું છે એટલે અને બરાબર ચાર. તો અહીંયા કણે તમે દાખલો ગણશો તો તમારો જવાબ રાઈટ આન્સર અઠ્યાવીસ બનશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે વચ્ચેનું અંતર. તો યાદ રાખજો કે એકવાર પ્લસ એકવાર માઇનસ વિરુદ્ધ નિશાની, પ્લસ ત્રણનો વર્ગ નવ થઈ ગયો અને સમાન નિશાની માઇનસ થાય એટલે પ્લસ પાંચમાંથી એક જાય ચારનો વર્ગ સોળ, સોળને પાંચ સોળને નવ થઈ ગયા પચીસ, પચીસનું વર્ગમૂળ કાઢો તો પાંચ એકમ, તો જવાબ થઈ જશે પાંચ. ત્યારબાદ સાઇન વર્ગ એકના છેદમાં બે, સાઇન વર્ગ થીટા એકના છેદમાં બે, તો એનો મતલબ એવો થાય કે સાઇન થીટા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસનો છે ને એ ખરેખર શું છે? તો એકના છેદમાં વર્ગમૂળ બે, અને આનું વર્ગ કરો એટલે એકના છેદમાં બે થાય, એટલે ટેન વર્ગ થીટા કેટલો આવશે? એક આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? એક આવે છે.
ત્યારબાદ આગળ વધીએ તો મધ્યક અને મધ્યસ્થ આપ્યો હતો. આ સમીકરણ છે, આપણને ખબર છે મહત્વનું સૂત્ર જે આપણા માટે છે તે, એક જ મિનિટ. તો અહીંયા મહત્વનું સૂત્ર હતું આપણું ઝેડ બરાબર three M minus two X bar. આમાં તમે કિંમત મૂકો એટલે તમારો જવાબ છેલ્લે સત્યાવીસ, તો option A is right answer બનતો હતો. ત્યારબાદ આગળ વધીએ તો આગળ આપણો દાખલા નંબર સાત શું કીધું છે? ખાલી જગ્યા. તો અહીંયા કણે તમારે એક હજાર એંસીના અવયવ પાડવાના હતા. શું કરવાનું હતું? એક હજાર એંસીના અવયવ પાડો. એક હજાર એંસીના અવયવ પાડો તો આવશે પાંચ, ચાર અને તો અહીંયા કણે આ તમે અવયવ પાડશો ને તો આવી રીતે અવયવમાં એક્સની ત્રણ ઘાત આવશે, સોરી બેની ત્રણ ઘાત આવશે, ત્રણની તો કઈ ત્રણ ઘાત આવશે અને પાંચની એક ઘાત આવશે. એટલે કે ત્રણ માઇનસ ત્રણ ઝીરો થતું. શું થતું હતું? ઝીરો થતું હતું. હવે આમ જોવા જઈએ તો સરસ મજાના પ્રશ્ન પૂછ્યા હતા. ત્યારબાદ એક્સ વર્ગ ઓછા બે એક્સ, એ અને બી. અહીંયા કણે ખાલી આપણને ગુણાકાર જ પૂછ્યો તો આપણને ખબર છે ગુણાકાર શું થશે? તો કે પાંચ એના છેદ સીના છેદમાં એ, સી એટલે આપણા પાંચ છેદમાં એક, એટલે આપણો જવાબ કેટલો થતો હતો? પાંચ અડે પાંચ. ત્યારબાદ સમતલ પાસાને એક વખત ઉછાળો, છ પરિણામ મળે. કેટલા પરિણામ મળે? છ. સાઇન ત્રીસનું મૂલ્ય એકના છેદમાં બે છે. વર્તુળની અંદર બિંદુમાંથી વર્તુળને તો કે જીરો, એક પણ સ્પર્શક અંદર ન દોરી શકાય, અંદર દોરાય તો તો એને છેદિકા કહેવાય. તો કે આવું બધું તમે અભ્યાસ કરેલો છે. આપેલા અવલોકનમાં બહુલક સૌથી વધુ વાર ત્રણ આવે છે એટલે ત્રણ આપણો બહુલક. ત્યારબાદ ખરા ખોટા, તો વર્ગમૂળ બે અસમય સંખ્યા છે, સાચું. ત્યારબાદ બાર, પંદર અને એકવીસનો ગુસ્સા કેટલો થશે? એક નહીં. આ તમે જુઓ બાર, પંદર અને એકવીસ આ ત્રણેય ઘડિયામાં એટલે ગુસ્સા ઓલરેડી ત્રણ તો આવી ગયો એટલે આ તો આવશે નહીં. ત્યારબાદ વર્ગમૂળ ત્રણ એક્સ પ્લસ પાંચ એ સુરેખ બહુપદી, તો કે હા, એક ઘાત હોય તો એને સુરેખ બહુપદી કહેવાય. ઘટના એની સંભાવના પ્લસ એ નહીંની સંભાવના કેટલી થાય? તો કે એક થાય, તો કે હા, આ પણ સાચું છે. તો આવી રીતે ખોટું ખરું ખોટું ખરું ખોટું ખરું ખરું આવી રીતના ઓપ્શન બનતો હતા. ત્યારબાદ જોઈએ તો ચાર માર્કનો એક એક માર્કનો શું હતું? એક શબ્દમાં જવાબ આપવાના. આપેલ શ્રેણી સમાંતર શ્રેણી, તો કે અહીંયા કણે જોઈને જ ખબર પડે કે સમાંતર શ્રેણી નથી. વર્તુળના સ્પર્શક કેટલા હોય? તો કે અસંખ્ય વર્તુળના સ્પર્શક હોય છે, અસંખ્ય. ત્યારબાદ P of A zero point પાંસઠ હોય તો ઝીરો પોઈન્ટ પાસઠમાંથી એક બાદ કરો તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ પી ઓફ એ બાર થાય. ત્યારબાદ આપેલ વિતરણનો બહુલકીય વર્ગ, બહુલક અહીંયા સૌથી મોટો આઠ છે એટલા માટે ત્રણથી પાંચ, આનો જવાબ થાય ત્રણથી પાંચ. ત્યારબાદ આપણને ખબર છે સૂત્ર આપણે કર્યા હતા નળાકારનું વક્ર સપાટી માટે ટુ પાય આર એસ, શંકુનું ઘનફળ, ઘનફળનું સૂત્ર એક જ આપ્યું એટલે આ સરસ મજાનું હેલું થઈ ગયું.
ત્રિજ્યાનો પરિઘ, પરિઘ માટે ટુ પાય આર અને થીટા ખૂણાવાળું હોય તેના માટે પાય આર સ્ક્વેરના છેદમાં થીટા બાય ત્રણસો સાઠ પાય આર સ્ક્વેર. તો અહીંયા કણે ત્રેવીસ છે એમાં સી, ચોવીસમાં સોરી ત્રેવીસમાં બી અને ચોવીસમાં સી બને છે. આવી રીતના તો વિભાગ એ. હવે જોઈએ વિભાગ બીની વાત કરીએ તો અહીંયા પચીસમો દાખલો દ્વિઘાત બહુપદી હતું, તેમાં શૂન્ય શોધવાના હતા. આ શૂન્યની કિંમત છે આપણે વીસના ભાગ પાડીએ ને તો પાંચ ચાર વીસ થાય અને પાંચમાં ચાર જાય ને તો વીસ વધે. માઇનસ પાંચ હોય તો એનો એક શૂન્ય હશે પ્લસ પાંચ આવશે અને ચાર છે એ my plus એટલે માઇનસ ચાર. તો આ શૂન્ય છે એ કયા કયા મળે છે? માઇનસ પ્લસ પાંચ અને ચાર, બરોબર. ત્યારબાદ સરવાળાના શૂન્યનો ગુણાકાર અનુક્રમે ત્રણ અને બે. આપણી પાસે એક સરસ મજાનું સૂત્ર છે, એક્સ વર્ગ ઓછા આલ્ફા પ્લસ બીટા એક્સ વત્તા આલ્ફા ગુણ્યા બીટા બરાબર જીરો. ચલો એક્સ વર્ગ એમનેમ, આલ્ફા પ્લસ બીટા એટલે સરવાળો, સરવાળો માઇનસ ત્રણ માઇનસ માઇનસ પ્લસ ત્રણ એટલે કે એક્સ વર્ગ પ્લસ ત્રણ એક્સ ઓછા બે પ્લસ બે. આવી રીતના અહીંયા કણે શું થતું હતું? આપણું સમીકરણ બનતું હતું. હવે ત્યારબાદ આ સમાંતર શ્રેણીનો દાખલો જોઈએ તો આમાં તમારે વીસમું પદ શોધવાનું હતું. જે વીસમું પદ છે એ કેટલામું થતું હતું? તો કે વીસ પદ છે એ આપણે એ પ્લસ ઓગણીસ ડી લઈને કરીએ તો બે ગુણ્યા ઓગણીસ ગુણ્યા પાંચ, ઓગણીસ પંચા કેટલા થઈ જશે? પંચાણું થતા હતા અને પંચાણું પ્લસ બે તો કે સત્તાણું જવાબ આવતો હતો. તો આ સરસ મજાના નાના નાના દાખલા હતા અને આવહેલા દાખલા. ત્યારબાદ એકાવનથી સો સુધીનો સરવાળો તો અહીંયા મેં કરેલો છે, પચીસ ગુણ્યા એકાવન કરીએ અને તમારો જવાબ બનતો તો એમાં સાડત્રીસ પંચોતેર. શું જવાબ બનતો? સાડત્રીસ પંચોતેર. ત્યારબાદ આ દાખલો છે એ પાઠ્યપુસ્તકમાં આપેલો છે, પરંતુ પાઠ્યપુસ્તકમાંથી થોડોક ફેરવેલો છે. અહીંયા એક્સ અને વાયની કિંમત આપેલી છે, જ્યારે પાઠ્યપુસ્તકમાં પીની કિંમત આપી છે. તો આ હું સરળ કરી નાખ્યો છે. અહીંયા કણે કંઈ નહોતું કરવાનું, સમાન ભાગમાં વિભાજન કરવાનું હતું, એટલે કે એક જેમ એકમાં વિભાજન થાત અને પછી દાખલો ગણી નાખવાનો હતો. ત્યારબાદ સાબિતીવાળો દાખલો છે, આ પણ દાખલો છે એમાં કોષ્ટકની જરૂર પડે, જે હાલ નહીં કરીએ. ચોત્રીસમો દાખલો, તો આમાં તમારે જવાબ આવતો એ શું આવતો? તો કે ત્રીસ વર્ગમૂળમાં ત્રણ આવો જવાબ બનતો હતો. હવે આ તો છે એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે હતું, એટલે આપણે કંઈ કામનું છે નહીં. ત્યારબાદ પ્રત્યેક ધાર છ સેમીની હોય તો આવું સમઘનનું પૃષ્ઠફળ, તો છ સાંય સાંય છત્રીસ, છત્રીસ છ બસો ને સોળ. એ રીતના શંકુમાંથી ખાલી તેનો શું કહેવાય કે આ રીતના તિર્યક ઊંચાઈ ગોતવાની હતી, ત્રાસી ઊંચાઈ જેને એલ કહેવામાં આવશે, તો એલ કંઈક વર્ગમૂળમાં સત્તાણુંના છેદમાં બે આવું મળતું હોય છે. ત્યારબાદ આ સાડત્રીસમો દાખલો, એમાં બહુલક શોધવાનો હતો અને એનો બહુલક છે એ બાવન થતો હતો, બાવન થાય છે. ત્યારબાદ અહીંયા કણે પ્રશ્ન નંબર આડત્રીસ, પ્રશ્ન નંબર આડત્રીસ છે ને એમાં સરસ મજાનો પ્રશ્ન આપ્યો છે કબૂતર અને ગાય. તો અહીંયા કણે બંનેમાં ત્રીસ ત્રીસ જવાબ આવશે. ત્રીસ કબૂતર હતા અને ત્રીસ ગાયો હતી. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન છે, તેમાં લોપની રીતે દાખલો ગણો તો એક જવાબ છના છેદમાં પાંચ આવતો હતો. વાય બરાબર છના છેદમાં પાંચ, એક્સ બરાબર ઓગણીસના છેદમાં પાંચ આવતું હતું. ત્યારબાદ સાત પદનો સરવાળો ઓગણપચાસ, સત્તર પદનો સરવાળો નેવ્યાસી. તો હું સીધું વીસ પદનો સરવાળો ચારસો કહું છું, કારણ કે અહીંયા એકી સંખ્યાનો સરવાળો છે. એકી સંખ્યાના સરવાળા માટે વીસનો સરવાળો કેટલો થઈ જશે? ચારસો બને છે. અને આ ગુણોત્તર વિભાજનવાળું હતું સમાન ચાર ભાગમાં, એટલે આપણે એક જેમ ત્રણ, બે જેમ બે અને ત્રણ જેમ એકમાં વિભાજન કરવાનું હતું. ત્યારબાદ ચોરસના બિંદુઓ છે તો એમાં કંઈ ન હોય, સમાન બાજુ, ચારે બાજુના માપ કેવા આવે? સમાન. ચાર બાજુના માપ સમાન અને વિકર્ણના માપ સમાન આવે. તો વિકર્ણ અને બાજુના માપ સમાન હોય, એટલે કે આ ચાર બાજુના માપ અલગ અલગ સમાન હોય અને વિકર્ણના માપ બે અલગ છે એ ના સમાન હોય તો તમને જવાબ મળી જશે. તો આ એકદમ સહેલું પેપર કહેવાય. ત્યારબાદ આગળ વધીએ તો અહીંયા પ્રમેય નંબર દસ પોઈન્ટ એક પૂછ્યો હતો. પ્રમેય નંબર દસ પોઈન્ટ એક વર્તુળની ત્રિજ્યાને લંબ હોય એવો પ્રમેય હતો, એટલે પ્રમેય નંબર દસ પોઈન્ટ એક હતો. ત્યારબાદ આ અંધજન માટે, અંધ લોકો માટે હતું. આ પ્રશ્ન સરસ મજાનો હતો, આ અંધ લોકો માટે હતું. આમાં છે તમારે બહુલક શોધવાનો હતો, એ પણ સાવ સહેલો દાખલો હતો. ત્યારબાદ આમાં છે એ સંભાવના, ખૂબ જ સરળ પેપર હતું, કારણ કે આવું સરળ પેપર હજી સુધી નીકળ્યું નથી. વિભાગ એમાં થોડીક તકલીફ પડે એવું હતું, પરંતુ બીજા કોઈ વિભાગમાં તકલીફ હતી નહીં. ત્યારબાદ સમપ્રમાણતાનો પ્રમેય જે મુખ્ય હતો, ઓગણીસમો પ્રશ્ન, ઓગણપચાસમો પ્રશ્ન છે તે સરવાળાનો પ્રશ્ન હતો. આમાં બે ક્રમિક ધન પૂર્ણાંક એટલે કે આ દ્વિઘાત સમીકરણનો પ્રશ્ન હતો. ત્યારબાદ આ સરસ મજાનો પ્રશ્ન હતો. અહીંયા એન બરાબર તમને દસ મળે છે. એન બરાબર કેટલા મળે છે? દસ મળતા હતા, બરાબર. ત્યારબાદ જોઈએ આગળ, તો આગળ છે એકાવનમો પ્રશ્ન. તો આ પ્રશ્નમાં માહિતીનો ખાલી મધ્યક શોધવાનો હતો. બાવનમો પ્રશ્ન છે. બાવનમા પ્રશ્નમાં પાછળ છે એ આપણે ત્રણ પ્રશ્ન આપેલા હતા, જેમાં બે એક એક માર્કના હતા. સાસઠથી સડસઠ સુધીનો, અડસઠથી સત્યોતેરનો વિસ્તાર, કેટલી સ્ત્રીઓના ધબકારા અડસઠથી સત્યોતેર વિસ્તારમાં છે? તો આમાં જોવાનું કે અડસઠથી સત્યોતેર કીધું એટલે ક્યાં લગી લેવાનું થાય? તો કે અહીંયાથી લઈ અને અહીંયા સુધી. તો આ ચાર, ત્રણ અને આઠ, તો પંદર છે. અહીંયા પંદર સ્ત્રીઓ છે, એનો જવાબ આવતો હતો પંદર. ત્યારબાદ આપેલ માહિતીનો મધ્યસ્થ વર્ગ. હવે આપણને ખબર છે જનરલી કે સૌથી મોટું હોય એને મધ્યસ્થ વર્ગ કહીએ, તો આનો મધ્યસ્થ વર્ગ કેટલો થતો હતો? અઠ્યોતેર, ચુમ્મોતેરથી સત્યોતેર, એટલે કે ચુમ્મોતેર. ત્યારબાદ માહિતીનો બહુલક ગોતવાનો હતો, જેમાં ઝેડ બરાબર three M minus two X બારવાળું સૂત્ર મૂકવાનું હતું. હવે ત્યારબાદ બાવનમો પ્રશ્ન છે એ, જેમાં આપણે શું શોધવાનું હતું? તો કે ખાલી મધ્યક શોધવાનું હતું. સિમ્પલ પ્રશ્ન હતો, પાસાવાળો અને પત્તાવાળો પ્રશ્ન, જે પાઠ્યપુસ્તકના બેઠા બેઠા પ્રશ્ન હતા. તો આવી રીતે આમ જોવા જઈએ તો આપણા આ પેપરમાંથી એંસીમાંથી એંસી ગુણ આવે એવું સરળ પેપર હતું. વિભાગ એ છે થોડોક લેવલવાળું હતું, પરંતુ જે વિદ્યાર્થીઓ યોગ્ય તૈયારી કરી હોય એવા વિદ્યાર્થીઓ છે એ ચોક્કસપણે આમાં પૂરામાંથી પૂરા માર્ક લાવી શકે. છતાં પણ કોઈને કંઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ જરૂર કરજો. તો thank you. પેપરમાં જોઈ લેજો, એકવાર solution ચેક કરી લેજો.